આપ જોઈ રહ્યા છો Spark Today News. મકરપુરા ગામ વલ્લભ કોલોનીમાં જ વર્ષો જૂની પૌરાણિક મહાદેવજીની મૂર્તિ છે અને આ મહાદેવજીના મંદિર પણ છે. આ મંદિરમાં મહાશિવરાત્રિ નિમિત્તે જ ગામની બહેનો દ્વારા જ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન ગોઠવવામાં આવ્યું, જેમાં અનેક બહેનો ઉપસ્થિત રહ્યા. મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી, સાથે મહાદેવની આરાધના પણ કરવામાં આવી.